Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 10 દિવસમાં યાત્રાધામ ચાંદોદ નજીકના ઓરસંગ નદીના કિનારા ખાતે મગરે માનવી ઉપર હુમલો કર્યો હોવાની બીજી ઘટના બનતા વિસ્તારમાં ભય સાથે અરેરાટી વ્યાપી જવા પામી હતી. યાત્રાધામ ચાંદોદ પાસેના જૂના માંડવા ગામે ઓરસંગ નદીમાં પશુ ચરાવવા ગયેલા આધેડ ઉપર મગરે હુમલો કરતા બચાવવા પત્નીએ હાથમાં રહેલી લાકડીના ફટકા મગરને મારતા મગર આધેડને છોડી જતો રહ્યો હતો. મગરે આધેડનો ડાબો પગ ગંભીર રીતે કરડી ખાધો હોય પ્રથમ ડભોઈ રેફરલ હોસ્પિટલ અને જ્યાંથી વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ વડોદરા ખસેડાયો છે. છેલ્લા 10 દિવસમાં યાત્રાધામ ચાંદોદ નજીકના ઓરસંગ નદીના કિનારા ખાતે મગરે માનવી ઉપર હુમલો કર્યાની બીજી ઘટના બનતા વિસ્તારમાં ભય સાથે અરેરાટી વ્યાપી ગઈ છે. શુક્રવારની ઢળતી સાંજે યાત્રાધામ ચાંદોદ પાસેના જૂના માંડવાના પશુપાલક 55 વર્ષીય ભગવાનસિંહ બળવંતસિંહ અંબાલિયા તેમના પત્ની મીનાબેન સાથે ઓરસંગ નદીના કાંઠે પશુ ચરાવવા ગયા હતા. દરમિયાન પશુઓને પાણી પીવડાવવા નદી કાંઠે પહોંચ્યા ત્યારે ચાલક મગર એકાએક કિનારે આવી ચડ્યો હતો અને ભગવાનસિંહ અંબાલિયાને ડાબો પગ મોંમાં પકડી ખેંચવા લાગ્યો હતો. ત્યારે હાજર પત્નીએ બચવા માટે બૂમાબૂમ કરી હાથમાં રહેલી લાકડીના ઉપરા છાપરી ફટકા મગરને મારતા મગર પણ છોડી પાણીમાં ચાલ્યો ગયો હતો. પરંતુ મગરે પોતાના જડબામાં આધેડનો પગ ખૂબ મજબૂતીથી પકડ્યો હોવાથી પગમાં ખૂબ ગંભીર ઇજાઓ પહોંચી હોય 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી ભગવાનસિંહ અંબાલિયાને ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. પ્રાથમિક સારવાર બાદ તેઓને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા.
એ પાણી પીવા હાથ પગ ધોયા અને પછી પાણી પીવા ગયા, મને મગરે પકડી લીધા ને મેં લાકડીથી બહુ જ માર્યા પણ છોડી દીધું પછી.
કયા આગળ આ ઘટના બની?
એટલે ઓરસંગ નદી.
કયા ગામના છે રહેવાસી?
જૂના મળવાનું.
શું નામ છે?
મીનાબેન.
ભાઈનું શું નામ છે?
ભવનસિંહ.